ગઈકાલે શાપર વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે અ, ભરતભાઈ પાલાભાઈ અ, નાઓએ એક ફરિયાદ આપેલી, જેમાં આ તેના ભત્રીજા રહી જયદીપ રાજેશભાઈ અને આ જે સિદ્ધા વિનાયક પાનના ગલે જે વેરાવળ રો- રોડ ઉપર આવેલો છે, યશ મનસુખભાઈ સોનાગરા, ચિરાગ મનસુખભાઈ સોનાગરા તેમજ એક અજાણ્યા માણસો સાથે માથાકૂટ થતાં આ ત્રણેય અ, ત્રણેય સાથે ઝપાઝપી થતાં આ આ આ કામના આરોપીઓએ ગ- છરી વતી આ જયદીપને પડખામાં ઊંડો ઘા મારેલો હોય, જેથી આ જયદીપનું મરણ થઈ ગયેલું હોય, જેથી તેને આઈપીસી કલમ ત્રણસો સાત એટ્રોસિટી વગેરે તાત્કાલિક ગુનો અ, રજિસ્ટર કરી આ કામના આરોપીઓ બંનેને પકડી પાડેલ છે. અને આ કામે બનાવ બનવાનું કારણ એવું છે કે આ કામે અ, જે ફા પાનના ગલે ઉઘરાણી બાબતે બનાવ બનેલો હોય, જેને તાત્કાલિક અસરથી આ બંને આરોપીને પકડી પાડી આ બાબતે ધોરણસર કાર્યવાહી ચાલુ છે.